પાડો તાળીઓ. હાલો, નિદર્શન કરી લઈએ.
નમસ્કાર, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારું નામ છે વાઘેલા ધ્રુવીન.
અને મારું નામ છે પરમાર કેવલ.
અમે બંને ધોરણ 8માં અભ્યાસ કરીએ છીએ. અમારી કૃતિનું નામ છે Emergency Exiting Gate Opening System.
આ પ્રોજેક્ટનો ઉદ્દેશ એ છે કે આગ લાગતી વખતે ઇમરજન્સી એક્ઝિટિંગ ગેટને આપમેળે ખોલી શકાય, જેથી લોકો સલામત રીતે બહાર નીકળી પોતાનો જીવ બચાવી શકે.
આનો પરિચય. થોડા સમય પહેલાં જ પ્રખ્યાત ગેમ ઝોનમાં ભયાનક આગ અકસ્માત થયો હતો. આગ અકસ્માતમાં અચાનક આગ લાગતા ઘણા લોકોએ પોતાના દુર્ભાગ્યે જીવ ગુમાવ્યા હતા, કારણ કે તેઓ સમયસર બહાર નીકળી શક્યા નહોતા.
સામગ્રી: ફ્લેમ સેન્સર આગની ઓળખ કરવા માટે, સર્વો મોટર એક્ઝિટિંગ ગેટ ખોલવા માટે.
આનું મોડેલ.
આ ફ્લેમ સેન્સર છે, જે આગને જુએ છે તરત જ ઓટોમેટિક દરવાજો ખોલી નાખે છે. જ્યાં સુધી આગ રહે છે ત્યાં સુધી દરવાજો ખુલ્લો રહે છે, પછી ઓટોમેટિક રીતે દરવાજો બંધ થઈ જાય છે. ફ્લેમ સેન્સર આપણી આંખો જેવું કામ કરે છે.
નામ રાઠોડ રિંકુ બાબુભાઈ છે. હું આજે તમને ત્રણ સંખ્યા બાદ કરું. 20માંથી 12 બાદ કરો એટલે 1 અને 2 8 જવાબ આવે.
મારું નામ ચૌહાણ જાનવી નીતિનભાઈ છે. મારું નામ ચૌહાણ જાનવી નીતિનભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આજે ધારો કે કઈ સંખ્યા છે. જો મેં 12 સંખ્યા ધારી છે તો 12 સંખ્યા આની અંદર, આની અંદર અને આની અંદર ને આની અંદર, તો આનો સરવાળો 12 થાય. તો આપણે જે સામેવાળા હોય તે ધારે તે સંખ્યા અમે કહી શકીએ છીએ. અસ્તુ.
ધારા હરેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આજે પ્રયોગ બનાવ્યો છે. આવો શીખીએ ખેલે ગણિત. આમાં પથ્થર છે. આ પથ્થરને આપણે આમાં ફેંકીએ એટલે કેમ કે 1000માં 3 આવ્યા હોય તો 1000માં આપણે 3 3 લખીને એમ પછી 100માં 2 આવ્યા હોય તો એવી રીતની આપણે 4 અંકની સંખ્યા બનાવી શકીએ છીએ. હસ્તુ.
નામ મકવાણા રુદ્ર છે.
મારું નામ મકવાણા મિલન છે. આ પ્રયોગ પર્યાવરણના લગતો છે.
પર્યાવરણમાં આપણે બાઇક ચલાવતા વખતે આપણે માસ્ક પહેરવું જોઈએ. સ્કૂલની પાસે બાઇક હાંકતા હોય તો બાળકોને પણ નુકસાન થઈ શકે છે, બાળકોને રોગ થઈ શકે છે.
ત્યાં બાજુમાં દવાખાનું આપેલું છે, ત્યાં દવાખાના દર્દીઓનું પણ નુકસાન થાય છે.
કોઈ દર્દીને સારવાર માટે આપણે પણ દવાખાને લઈ જઈ શકીએ.
ત્યાં બેંકે બધા પૈસા ઉપાડવા આવે એટલે ત્યાં પણ નુકસાન થાય છે.
મકવાણા યાજ્ઞિક કાનજીભાઈ છે. હું આજે આ ઇલેક્ટ્રિક ઘર વિશે વાત કરીશ. આ છે લાઇટ, પંખો, આનાથી વીજળી ઉત્પન્ન થાય એ તો લાઇટ. અને આ છે રેલવે સ્ટેશન રેલવે.
આ લાલ લાઇટ થાય ત્યાં લગી વાહનોને ઊભું રહી જવું જોઈએ, નકર રેલ એક્સિડન્ટ થઈ શકે છે.
મારું નામ મેર સાક્ષી મુકેશભાઈ છે. હું આજે હૃદય વિશે વાત કરીશ. આ ધમની છે, આ શીરા છે, આ ડાબુ કર્ણક છે, આ જમણું કર્ણક છે, આ ડાબુ ક્ષેપક છે, આ જમણું ક્ષેપક છે. આ એક મિનિટમાં 72 વાર ધબકે છે. અસ્તુ.
ધરવાણી આસ્થા પરેશભાઈ છે. હું આજે કંકાલ તંત્ર વિશે કહીશ. આ છે આપણું કંકાલ તંત્ર. કંકાલ તંત્રમાં આપણે જન્મીએ ત્યારે 306 હાડકાં હોય છે અને આપણે જેમ જેમ મોટા થઈએ તેમ આપણા શરીરમાં 206 હાડકાં હોય છે. આ છે ખલદસ્તો સાંધો. ખલદસ્તા સાંધા એ અહીંયા પણ હોય છે અને આ છે પાસળી પિંજર. પાસળી પિંજરમાં બંને બાજુ 12 12 હાડકાં હોય છે અને એક મોટું હાડકું વચમાં હોય છે. આ પાછળની કરોડ સ્તંભ છે. કરોડ સ્તંભમાં 33 મણકાઓ હોય છે. અસ્તુ.